હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કેમ લાવવી એના થોડાક ઉપાયો જોશું. ઘરમાં પૈસા તો આવે છે પણ બરકત નથી રહેતી, આવે છે એનાથી વધારે જાય છે. તો આજે એમાં બરકત કેમ આવે એ જાણશું. તમે થોડાક જ દિવસમાં અનુભવ કરશો કે ખોટા પૈસાની જાવક ઓછી થઈ ગઈ છે અને ઘરમાં થોડી બચત થાય છે અને શાંતિ જણાશે. પહેલાં તો આપણે દિવસની શરૂઆત સારી કરવી જોઈએ. ઉઠીને પહેલાં આપણી હથેળી જોવી જોઈએ અને કરાગ્રે વસતે લક્ષ્મી કર મધ્યે સરસ્વતી કર્મ લેતુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ, આ શ્લોક બોલવો જોઈએ. પછી તરત ઊભા થઈ આપણી પથારી સાફ કરી લેવી જોઈએ. જો ઉઠતા વેત પથારી સરખી ન કરીએ તો આપણે આળસ અનુભવ કરીએ છીએ. આખો દિવસ જો આપણે પથારી સાફ કરી હોય ને સરખી, તો આખો દિવસ આપણા બધા કામ વ્યવસ્થિત થાય છે અને આપણે આળસ મુક્ત આખો દિવસ કાઢી શકીએ છીએ. આપણે સ્ફૂર્તિનો અનુભવ થાય છે. અને પછી પૂજા કરવી જોઈએ. 6થી 8ની વચ્ચે આપણે પૂજા કરી લેવી જોઈએ. પૂજા કરતી વખતે આપણે એક કળશ જળનો ભરીને રાખવો જોઈએ. પછી એ કળશનું પાણી બીજા દિવસે સવારે આખા ઘરમાં છાંટવું અને વધે એ પાણી તુલસી ક્યારે રેડી દેવું જોઈએ. એનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. સવારે વહેલું આપણું આંગણું અને બજાર સાફ કરી લેવી જોઈએ. જો સવારમાં બજારને આંગણું વારીને સાફ કરીએ તો સકારાત્મક ઉર્જા ચારે તરફ ફેલાય છે અને લક્ષ્મીજીનું આપણા આંગણે આગમન થાય છે. મા લક્ષ્મીને સાફ સફાઈ બહુ પ્રિય છે, એટલે ઘર પણ હંમેશા સાફ જ રાખવું જોઈએ. જો ફળિયું અને બજાર સાફ ન હોય તો લક્ષ્મીજી બહારથી જ પરત ફરી જાય છે. ઘર ગમે તેટલું સાફ રાખશું તેનો કોઈ અર્થ નથી. ઘરના ઉંબરે હંમેશા સ્વસ્તિક બનાવવા જોઈએ. સ્વસ્તિકનો મતલબ છે ધર્મ, અર્થ, કામ, મોક્ષ, બ્રહ્મ, સાયુજ્ય, સામીપ્ય, સાલોક્ય, સારુષ્ય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, પ્રેમ, શ્રદ્ધા, વિશ્વાસ, સમર્પણ, રિદ્ધિ સિદ્ધિ, શુભ લાભ. સ્વસ્તિક કરવાથી ઘરમાં બધું મંગળ થાય છે, અમંગળ દૂર કરે છે, સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આપણે કોઈ પણ પ્રસંગમાં એટલે તો સ્વસ્તિકનો ઉપયોગ કરીએ છીએ કે ઘરમાં સારા કાર્યો આજીવન થતા રહે. સવારમાં પહેલી રોટલી ગાયની બનાવવી જોઈએ અને બીજી કૂતરાની કરવી જોઈએ. કહે છે ને કે પહેલાં ગૌ ગરાસ કાઢવો જોઈએ. ગૌ એટલે ગાય અને ગરાસ એટલે કોળિયો, એટલે પહેલી રોટલી ગાયને આપવી જોઈએ અને બીજી કૂતરાને ખવડાવવી જોઈએ. રોટલી ક્યારેય કોરી ન ખાવી જોઈએ, માખણ કે ઘી જરૂર લગાડવું જોઈએ. રોજ સવારે ચકલીને ચણ નાખવું જોઈએ, એનાથી ધંધામાં વૃદ્ધિ થાય છે.
સાવરણી ક્યારેય ઊભી ન રાખવી જોઈએ, એનાથી નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. સાવરણી કોઈ દિવસ વારીને પછી પટકીને ન મૂકવી જોઈએ, શાંતિથી નીચે મૂકવી. ઘણીવાર ઘણી મહિલાઓ શું કરે છે કે વારીને પછી ઘા કરીને સાવરણી મૂકી દે છે. એ રીતનું ના કરવું જોઈએ, શાંતિથી સાવરણી મૂકવી જોઈએ. સાવરણીમાં કોઈ દિવસ પગ ન લૂછવા જોઈએ કે અડાડવા ન જોઈએ. જો ભૂલથી અડી જાય તો માફી માંગવી જોઈએ. સાવરણી લક્ષ્મીનું રૂપ છે. આપણે ધનતેરસના દિવસે એની પૂજા કરીએ છીએ. સાવરણીને ક્યારેય સામે ન રાખવી જોઈએ, સંતાડીને રાખવી જોઈએ. રોજ સંધ્યા સમયે તુલસી આગળ એક ઘીનો દીવો કરવો જોઈએ. તુલસીથી આપણું આંગણું પવિત્ર થાય છે. દરેક નકારાત્મક ઉર્જા હટાડીને એ સકારાત્મકતા આપે છે આપણને, એટલે એની રોજ પૂજા કરવી જોઈએ. તુલસી છે એ આપણે એક પવિત્ર પવિત્ર વસ્તુ છે કે એની તમે જેટલી પૂજા કરશો ને એટલી તમારી અંદર પણ પવિત્રતા આવશે. કપડાં હંમેશા સવારે જ ધોઈ લેવા જોઈએ, ક્યારેય સાંજના સમયે કપડાં ન ધોવા જોઈએ. સંધ્યા પહેલાં દોરીએથી કપડાં લઈ લેવા જોઈએ, નહીંતર એમાં નેગેટિવિટી ફેલાઈ જાય છે અને આખા આપણા ઘરમાં કંકાસ અને અશાંતિ ફેલાય છે. રાત્રે કચરો હંમેશા અંદર જ વારીને એક સાઈડ ભેગો કરી દેવો જોઈએ. કચરાને ઉમરાની બહાર ન કાઢવો જોઈએ. જો કચરો બહાર કાઢીએ ને તો બધા પહેલાં એવું કહેતા કે ઉમરાની બહાર કચરો ન કાઢવો જોઈએ, અંદર જ કચરો રાખવો જોઈએ. તો આપણા જેટલા પણ સારા કાર્યો કર્યા હોય ને એ બધા બહાર જ વહી જાય. એટલે હંમેશા અંદર ભેગો કરવો જોઈએ અને સવારે ઉઠીને એ કચરો આપણે બહાર ફેંકી દેવો જોઈએ વાળીને. અને રાત્રે ક્યારેય વાસણ ભેગા ન કરવા જોઈએ, ક્યારેય ભેગા કરીને ન રાખવા, રાત્રે જ ધોઈને રાખી દેવા. ઘરમાં એઠવાડો હોય તો લક્ષ્મીજી નારાજ થાય છે અને પ્રગતિ રોકાઈ જાય છે. રાત્રે ધોયેલા વાસણનું પાણી એ ક્યારેય ના ફેંકવું જોઈએ, એ સાઈડમાં રાખી દેવાનું. આપણા વડીલો કહેતા હતા ને કે રાત્રે પાણી ઢોળીએ તો આપણા આખા દિવસના કરેલા કાર્યોમાં પાણી ઢોર થઈ જાય છે, તો ક્યારેય પાણી ઢોળવું નહીં. આ હતા થોડાક ઉપાયો જે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવશે અને શાંતિ ફેલાવશે. જો તમે આ ઉપાયો કરશો તો થોડાક જ દિવસમાં ઘરમાં પરિવર્તન લાગશે, સકારાત્મક ઉર્જાથી બધું સારું થશે અને તમે પણ આનંદ અનુભવ કરશો. અટકેલા કામ બધા તમારા થઈ જશે અને ખોટા નુકસાનથી બચી જશો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ શું જોવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મૂકજો. ધન્યવાદ.